આ તારે લ બે બે ફાંસી કુટે.
એ બે લખોટી લીધેલી, બે લખોટી લીધેલી, સાત લીધેલી, સાત લીધેલી,
બધી મેલ, ક્યાં બોલી લે? બધી મેલ,
એ બાજી બાજી ઓય
સાત લીધેલી તમે.
બધી મેલ.
મારી મારી વાત તો
સાત લીધેલી.
ચલો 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 ચલો.
ઓય અરે ઓય વળતો લે લે ઓય લે વળતો.
અરે
ઓય, મેં ત્યાં
અરે લખોડી લે પાછી.
આઈ ક્યાં લીધી?
ત્યાં લીધેલી લખો, ત્યાં લીધેલી લખો, ત્યાં લીધેલી, ત્યાં લીધેલી, ત્યાં લીધેલી ને.
તે મજા લીધી મિલ દે મિલ દે, મજા નહીં આવે. મજા નહીં આવે.
ઓલા લખોટી
મારી દે મારી દે મને મારી દે મેં.
અલ્યા, ઓને લખોટી દીધાય. અલ્યા, લખોટી દીધાય લખોટી.
કોણે લીધી લ્યા? કોણે ઉઠાવી લે? હવે લખોટે કોણે ઉઠાવે?
આ નંદી, આ નંદી.
અલ્યા, તે લખોટે કમ ઉઠાવી?
આ લખો ને
લખોડી લીધી.
લખોટે કમ ઉઠાવી?
ઓય,
આ ચોટલી ને સ્વાગત મેં નહીં લીધા.
લખોડી તો ઉઠાઈ.
મેં નહીં લીધી ચોટલી ને સ્વાગત.
લખોટે કમ ઉઠાવી? લખોટે મેં દે, લખોટે મેં દે, લખોટે લખોટે મેં દે, લખોટે મેં દે, લખોટે મેં દે.
એ તમે બધા મત છોડો નકર ફોમાયા વગર નહીં મેલવાનું બે. એ તમે મેં નહીં લીધી.
મેલ
જા. અલા હું મેં દઉં હે મારા ઘરને દઉં મેં દઉં.
તું તો મેં દે, મેં દે.
આ મેલ દે, મેલ દે. સદા ઉતર કર પેલે.
મારી વાત આપો વાપરો તમે. મેં એક જ જણે આપો કુંડે મેં લખો તો લીધું હે તો આઈ બરો
पेड़ पे देख ले, पेड़ पे तो नहीं।
હાડો મી બધા બાપ ભેગા કર્યા ને તમે બધા માં ખવડાય.
એ બધા ચાલો
ઓય ઉભા રાખ.
ચલો ચલો.
આ ઉભા રાખ. ઓય પેલો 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 કે બે પેલો હું પેલો હોય.
અરે હું પેલો ડાંગરે હે
એકે નહીં એક નહીં નહીં
ડાંગરા લે બોલો ડાંગરે અમા ડાંગરા.
નહીં નહીં એક નહીં રોકી ગયું.
હા હા, લે લે આઈ ગઈ, આઈ ગઈ હે.
લે હારો મૂર્ખો આને મૂર્ખો કે ખાધી છે.
હું ભાઈ. અલે અલે, લખોડી કોમ લીધી? લે લે લખોડી આમે કાઢી હે લખોડી.
અલા લે હારો મૂર્ખો કઈ કાઢી છે.
અલે લાઈને તું લખોડી લઈ
લે ભમાઈ, લે ભમાઈ.
આય આમ.
હારો મૂર્ખો હારો બે બે લખો તો કરે.
મારો પાછો ડાંગ આયો. આ તો બસ કાઢી દે, હાલ આબાથી કરવું પડશે.
બરોબર એ જાડી આવી દેખાડી હતો એટલે હું આમ પાછળ નહીં હું બે પાંચ લખોટી લેતો કશું હતું નહીં કે હતો ને
જા. લે લે ના લે.
ઓલે ભાઈ, મદાક આવ્યો, મદાક આવ્યો, મદાક આવ્યો.
ડાંગલે હલ્યા નહીં આ વખત કોણનું હે.
અલે આ તે શું કરી લે?
એ કઈ તાર જોડે ભાઈ ચીટી કરે ખાલી
માર તો નહીં, તારી પેલી હતી.
નહીં નહીં પેલા ખોટું હું કુંડા મારું.
આ માર માર માર.
એક આઈ એક આઈ એક આઈ એક આઈ.
ઓય નથી આઈ.
ઓય તાવાલી મે દે જાલિયા ઓય અંદર આ ચીટિંગ કરે આયો. અરે મેં બે લખો તો આટલે તો આટલે આયો.
અરે મિલને તાવારી.
એ આગળ બોલની માં ભમાઈ પડશે બી.
હું તો આગો હું ભાઈ.
મોની હું જો તૂટી જાય.
પાછી ના પાછી ના આપું તો નહીં આપું ફૂટી તો.
આટલી
આટલી બાજુ આજે જાય તાર ડોહાની. નહીં યાર.
માદામ માદામ આ માદામ
આ માડા ઊભા રે. તે બે બે દે દે દે. બોલે બે દે તું. મેં યાર.
મન્નુ મૂકી દે.
એ ગઈ.
નહીં નહીં નહીં. અરે આ તો બધાય કાઢી જાય, મારે એટલું ખાલી કાચું શું આવું મારે હવે કાઢી પછી આ જાડ્યો હારો ભંગ હારો થોડોક કેમ લાગે છે.
માદામ
નહીં નહીં નહીં.
આ એ આ છે મેં આ રીતે એ છે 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 જાણે ના કરો છે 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 ચાલ મેં દે તારી મેં દે ચાલ મેં દે ચાલ મેં દે તારી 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 ઓય તારી તારી
ઓય ઓય ઓય, પાટા પર હે, પાટા પર હે, મેરા પાટા પર. ઓય પાટા પર હે, પાટા પર હે. ઓય ઓય મારે હે.
તારી
એ જોડા કમા કાકા બોલે આવ્યો.
લે
મા કાકા મેલે.
અરે પેલા લખોટે ઉઠા લીધી આપણે.
હું મા કાકા બોલે નહીં.
એ નોંધી આવે.
હેલ ના કર તે હેલ નોંચી આવો ઠરો. ઓય મેલ દે ઓય મેલ દે તાર જોડે મેલ દે આયો.
ઢીંકા ટીકા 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 ઢીંકા ટીકા જય ઉડારી જય ઉડારી.
ચલો આગળ ઓય ઓય આગળ હેડ ચલો હું આવું હે પાઉ.
હવે તમારી વાત છે.
નહીં માદામ માદામ
ઉભા રે લે. ભણો તો માં પડી ગયો. હવે પક્કાની કઈ વાત નહીં, પણ બંકા ભેગું રહ્યા દે. કંઈક ના કંઈક તો આઈડિયા કરવી પડશે.
માદા માદા આઈ અરે
માદામ માદામ
અરે જો પેલો હોનાનું કબૂતર. અરે ગતું તમે જોયું નહીં હારા. ઉભા રહો. માં દવાયો
મેં જોયું તું બંકા.
બધા પકડ આ બંકો બતાવે છે. હમણાં તો કંઈક ના હવે આઈડિયા આવી ગઈ છે.
દવાયો મારો.
બંકા ઉભો રે, મેં હોરાન કબૂતર જોયું.
હા અભી ગયું અભી ગયું મેં જોયું.
હવે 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 તે અમે બે બે લખોટી ઉઠાઈ જાય, તે બે લખોટી નહીં ઉઠાઈ.
હવ બંધા તું બંધા ને યાર તો ઉઠાઈ મેં
તું મને ભીતું રાખ,
કશું વાંધો નહીં. હું તો આપી દઈશ અડધી લખોટી જા.
નકા હું કહી દઈશ તાર, હું કહી દઈશ.
આ આપી દઈશ અડધી લખોટી જા ને ભાગીને.
ના ભાઈ, તું મને ભીતું રાખ.
અલ્યા લે અ બોલતો ચૂપ થઈ જજો એકદમ.
ના, મને ભીતું રાખ ને તું, મને ભીતું રાખ, મને લખોટી નહીં જોતી.
હમ હારું હેડ હેડ બીટું કોઈ નહીં રાખવાના મેં તો.
હા ના લે, રાખ ને.
સારું રે તાજુ કોણ થયું લે.
હા હા લે.
લખો અબે આપું હેડે પછી અબે આપું હેડ હવે અમારે દાવડે આ દેવ.
ચાલો
બંકા પછી મારા કે
મારો ઓળશ્યો આવા નવા મૂર્ખા તો કેટલા બકાયા હે. જા દે નોંધી નવ નોંધી ઘેર ના મોકલું તો મને કહેવાનું. અગો દાવ
ડાંગરી લે બંકા. નહીં યાર મારા.
માદામ માદામ માદામ
અલ્યા નેકડી તો નહીં લખોટી કશું તો આમ ઓળ કર પછી. એ હરણ રોટી જો હરણ ઓરાડ હરણ ઓરાડ હરણ ઓરાડ હરણ.
ખોટી ઓછી છે, કોને લીધી છે અમંદાથી? લાગા બંકા બંકા ચાલ ખોટી લીધી.
ના ના
ક્યાં લીધી ખબર આ તું તને હોનાનું નહીં જનનું કર ચલો સોનાનું
નહીં કશું તો તમારે ત્યાં હતી
બતાય તો. સીતા તક એ પીછે ક્યાં છુપા લા હે પીછે?
કશું નહીં.
ખબર કેમ પડી ગઈ? હારા લખોટીઓને લીધી.
હા, હું શું કરું? મારે તો બંકા આમાં ભીતું રાખવાનું. મેં હોરાનું હોનાનું હેરન જોયું.
આ તું જાકે હોડાનું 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 કબૂતર તું આગળ બેસી જતા તો તું આવશે જવું જા.
હું કેનો બંધા આમાં ભીતું રાખવાનું?
અરે આપણે તમે લખવાનું તો કીધું ને બીજું રાખવાનું.
માં ભીતું રાખને.
અરે આટલું લાલ તું બસ આગળ બેસી જા.
ચન્ના હે ને ચન્નો ચકેલિયો નો હરણ ઉડારો મારો ચન્નો દાંગ નહીં આવતો તમ મહી લખોટે ઉઠાવ એવું લાગે મને.
ના ના હોય નોને પૂછ્યું, આ પૂછી લે નોનજી.
ના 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 બંકા એવું નહીં લે.
આ પણ માપ તમા પર શક લાગે હે આવું.
ના રે કશું નહીં.
નહીં લે બંકા, અલા પેલો ગીત ઉડ્યું જો.
કઈ કઈ
હવે આપણ બહુ માં દાંગ વાદો
એ ઉડી પેપા
ના ઉડેલા.
ચન્નો માં દાંગ ઉડારી મેલો હતો.
ઉડી આપા ગીત.
અરે સાબા હું શું કરતો તો
હો
છાપાઈ સબી આ આ આ શું કરું ત્યાં?
તો કશું કર્યું
આ કચ્છ દે ભાગ પડશે વાળા ભાગ પડશે.
ના પડે. અરે બે થોડું આગળ જઈને આપણે ચો વઢવાનું આવે.
અરે હાલ ઉપર અમે ચાર લખડી રહ્યા હે ને.
એટલે અમારે અમે કાકો બોલાવે હે એટલે અમે ઘેર જઈએ.
બોલો બોલો અમે ક્યાં છીએ?
પણ દાંત પૂરો કરી જા ને.
અરે ના લે, તમે તમે લખોટો લઈ લેજો.
અમે આવીએ અમે.
ઉભા રહો, ઉભા રહો, અમને લઈને આવું હો. પકડીને લઈને આવું.
હા, જલ્દી લે ના.
લે ઉભા રહો લે. કોને તો લખોટો હતી દે લાગે ચીટિંગ કરે હે.
લે હાચે ને લખું ખરાબ ઓછો થઈ ગયો. લે આ અંદરથી બધા હેલા
હોવે હા, આપણે
ચાર જ લખોટા હે ને મય.
આ હેલા કલેક્શન ફિલ્મ બનાવી તા છે.
ટાઈમમાં
હા, કેવું હેડ આપણે જઈએ.
હવે આપણે હમણાં પકડા બે લખોટે લઈ લે.
હેડ એટલે લે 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 લાય
ચાલ
ચાલ
એ લે.
લે, તું બે લે લે, હું બે લઈ લઉં.
ચાલ આપણે એને પકડવા જઈએ. ચાલ
માં તો એક જ આઈ.
લે અહીંયા આ બાજુ દોડી દોડી દોડી.
ભાગો ભાગો. ઉભો રે ઉભો રે ઉભો રે, અવાજ આવે અવાજ આવે. લે હેલા રે હેલા રે હેલા રે.
અલ્યા પેલી છાપરી પેલા બેસી ગયા છો કશું કશું કરે.
હવે લે ઉભો ધીરે રે. જા લખોટો જ છે છે કે કલાક ને ક્યાં કરે. લે આપણે ધીરે રહીને જોઈએ. હા તો જઈએ એકડે હંતા જઈએ.
બોલ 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 ચાપા આપણે પેલા નોંધી ચકલી નોંધી ચકલી હટા દઈએ પેલા બે લખોટા આપણે.
હા,
લે નોંધી બે લખોટા તારા
હું બે ના લેવ. આ બે લે ચાલ લે, નકર અમે બે હેજો ભાઈ.
લે શિવા લે જા જા. હા રાખી તું ખાડા કહી દઉં.
હું હાલ છે અલાય બે, આ બે લે ને, આ બે લે.
નાહી જા નાહી જા કહી દઉં.
તું તાર ઘેર ભેગું થા.
એટલે કેવો હે?
તમે બે સો હોય તોય તમારે ભમાઈ દેશે.
લે તારી મારી તાંદલે વાતો કેવી તરા.
<laughs> હજુ તને ખબર નહીં, આ શ્યાપા ટોટલી આમ પડતા ખાલી આ બધા ફફડી જાય.
હા અને તું અને દ્વારકા તો કહી દઉં અમે તો વિફેરા વાગડે છૂટી આપી નહીં એટલે એ તને તો એકલો ઝાડમાં ગાલી મારે બોલ.
અને તું લખોટો અત્યારે આવું કરાવું હે? અલે તને ઉચકી ઉચકી મારું તો ઘેર જતી રહે સોની માની.
અજા નીકળ ગળા જા
અલે તમે મેં બે લખોટા લે હમણાં તમે જો આવ તમે થોડું હતો
હા, તાર જે થાય એ કરી લે જા.
નીકળ.
એ લખોટા આવીને છૂટું કરો. હવે પેલા અમને બોલે લાવ.
ઓય બંકા ભગવા ને
ઊભો તો ખરો યાર. જો આ અલે પેલો ગચોરે આપણું કોઈ કહેશે તો નહીં.
એટલે એ માઈકા અંગલ હું કલાની એમને કશું હોતું ને આપણે આપણે તો આપણી ચીટિંગ કરી લીધી.
લે એ લખોડ પાછી જો એક તારી એક મારી.
એટલે હા, આવો આવો આવો, ચાલો ચાલો ચાલો.
પેલો આવ્યો એને ચાલો ચાલો જો ચપ્પલ ઓય ઉપર લે, ઉપર ઉપર ઉપર.
અલા બોલો બોલો.
એટલે એપા શું કરતો તને?
લખોટી ચોર, લખોટી ચોર.
લખોટી ચોર એપા શું કરતલા?
અલા હું નતો લખોટી ચોર, લખોટી ચોર હતા એ તમે ભૂમાઈ ગયા.
કોણ હતા
બંકો શાપો હા, આમાં ખબર તમે મને નતો લખોટી હાલતા.
એ? બે જણા એ આટલા અમે બધું ખબર જ હતું. હવે એમને જોયા હતું ખાલી. હે
હવે અમને જો તમે કેવો મદદ કરતા હતા.
હા
જો આર્ય જો.
અરે એ આ જાને બોલા લે, તાર ભાઈબંધને બોલા લે, બોલા લે, બોલા લે, બોલા લે.
અરે હું શું કરું એના?
તું ભમાયા કર નહીં મેલું તને.
બોલા લે. એ લે એ આય છે બા. હવે ખાતા ફાડ પાડી
એ એ એ ભાગ્ય તમ ભાગ્ય તમ
હા, મન ધક્કો મારી નાખી ગયો. ભાગ્ય ક્યાં ગયો?
બહાર
કઈ આવ બાર
બાય.
છોડા. અમે કર્યું આવું એવું કરો પેલા તમે.
તમે લખોટી શું કામ ચોરી કરી?
લખોટી તમ તવલી કરી.
મને ભમાયો લે એટલે મને ભમાયો.
અમે ફરી
હું શું કહું દાદી, આપણે બી સમજૂતો કરી લઈએ. હું તો ચાલો દઉં.
ના ના, આપણે સમજૂતો નહીં કરવો.
હું તો દસ લખો પહોંચી દસ.
ના, આપણે દસ.
બંકા, એ બંકા,
એ પડી ગઈ, મારી પડી ગઈ. મારી પડી ગઈ.
એ લખોટો છોડો.
એ બાબા લખો. અરે પેલો લખો એ નાટો મારો.
લે પેલો ભાગ્યો.
એ તો એને રે દે.
ડબ્બો
હેડો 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 હેડો
કઈ જવાના અમાર લખોડે તમારે વસૂલ
જોજી જોજી
હેડો ચાલો
કરવાની. અલે અરે બંકા તો બીજી રાખો દ્યો.
હે અરે
ચલો. એ ઓય
આપણે બી સમજૂતો કરી લઈએ.
અરે નહીં સમજો તો બોલે
ભાગા ત્યાર પછી ચાલે ચાલે ના એટલા ખોટું જોતો અમારે.
હું તને એક લખોટો આપું, એક લખોટો
આજે શું નોંધી લખોડી આજે બધી હતી, બધી લખોડી અંદર.
બધી નોંધી લઈને આવજો.
હાલો.
અમન છોડો, અમે પકડીએ.
ભાગો ભાગો.
અલે માર ચપ્પલ લ્યો. અલે ઓ બાબા, આ ચપ્પલ. એ જાડ્યા માઈકાંગલી લોકો કશુંક બશુંક થશે તો માનવ આપશે અને અંજુ લખોડો ને તો ભાગવત પડી જશે. બોથેલા
કોની કોની
બોલમાં ચપ્પલ પાણી પાણી તો ને આગળ ક્યાં નાખું બોલ.
પકડો પકડો પકડો. હાલે ડબ્બુ પડી ગયું.
બોલ શોખ હતો નહીં લખોટે નહીં રાખવા દે ને કાયમ હું મારા વગર નહીં મળે.
મને
હું ડબ્બુ લઈને સૌ બંકાનું એકલે.
ના એ લખો ના તો મારે તને ભમાયો તો.
તે પેલા નાથ પકડો.
આ કબૂતર
પાછા કબૂતર.
ઓય ઓય, બધું ખબર પડે.
ઉપર ઉપર.
હા, ઉડતું કબૂતર હે, મને ખબર હતું કે ઉડતું કબૂતર કેમને ઉડાડે કરવાનું.
અલ્યા ખેલ મેં સબ કુછ જાહિર હે. તું આગળ રાખી યાર. એટલે સપા સપા, મેં તો શું કીધું યાર, આપણે ભાગ પડવાનો એવું તું હમતો વાત.
અલે તું હમજ બકા, આ માર ખાવાની હે, માર ના ખવાય, સમજ પડી?
હમ આ માઇકલ આપણે મારવાની કોણ મારશે? ભોણો મારશે, ભોણો.
મારો મને માર ખવડાવે. એકલો લબડું લે નાઠો તો ચપ્પલ પડી જા તો એ લેવા ના રહો. અને ક્યાં ભાગ પાડવાની વાત કર્યા. હવે જો ને તેરી ફસાઈ જ નાખી જવું હે.
લે
ઓય મને કોને
ગઈ.
ઓય
લખોટો લાય.
તો યાર
લખો તો ઈયો બધાને આપી દેશે, કાયદેસર આપવી પડશે.
કયા લખો?
અહીંયા હે ને ડબલા બધી કાયદેસર ભાગ પડશે.
આ મારી આ ગેસ આવ્યો. આ જાકી યાર,
ઓય તારી એ કુંડા में ઉઠાઈ ગયો તમે નોંધી તો ડબલ્યુ નાખે.
કુંડા મે ના કે યાર.
એ
કે તું હોનાનું કબૂતર ચીરું જ ઉડાડો, હોનાનું કબૂતર નતો ઉડાતો, તું હોનાની લખોટ ઉડાડતો હતો.
અલ્યા પણ છાપા ભાઈબંધી હારા ચાલ.
ચલો એ એક એક જણ ભમાવો, એક એક જણા, એક જણ.
અરે ઓલો ભમા વાળા ફરતી યાર, તું પેલા ભમાય, ભમાય.
પેલા હું ભમાવું, પેલા હું ભમાવું.
છોડ યાર.
છોડ છોડ, હું ભમાવશું એના. છોડ દે.
હા ભમાય.
શું? ઉડ કબૂતર, ઉડ કબૂતર, ઉડ કબૂતર, ઉડ કબૂતર. એટલે બે સુધી લે, આનું શું થયું લે?
બોલી હો.
એટલે આનો બાપો તો ખતરનાક છે લે હવે.
ઓલો ઓય ઓમ બાપો આપણે તો માર્યા કે નહીં મેલા, આ મરી જ લાગે.
આનો બાપો તો ખતરનાક.
બંકાઓ એ
એટલે મને તો હારા બીક લાગે, હું તો હારા
બંકા
બંકાઓ,
જતો દોટ મારી નાખી હું તો.
એટલે ડોટરા લખવાની આવડું નહીં કરશે.
મારું ઘરું વાહ, તે તો જબરી દિમાગ વાપર્યું ને.
તો છાપા ગદ્દાર હારા, ગદ્દાર હારા, ગદ્દાર. ત્યાં શું કીધું? ખોલાનું કબૂતર બબૂતર બધું બહાર પાડ્યું ને. આવ જો, આ ત્યાં બધી વાત કેમ બહાર પાડી? ત્યાં બધી આપણી પ્લાનની પેલા બધા તો મેં મેં મારી આખીથી બહાર બહાર નહાડ્યા.
ઓય ઓય, એવું ના હોય. એટલે આપણે આપણે બે આપણે જૂઠું હતા, આપણે ઘેરી આપણે આપણે ઘેરી વાતો થઈ હતી.
તું તું જાવ, તું તું ગદ્દાર ગદ્દાર, તું તું જાકી યાર. તું ઘેર ઘેર વાળી વાત વાળે કે સામે તો બોલશે ના, નહીં જાતું કહું.
ના ના બોલે, ના બોલે.
ના, તું રાખી યાર. આ એ માઈકા અંગલ બધી બંકાનું દિમાગ જો ખાલી લખોટી બધી પડે. પ્યાલે ઘરથી રાખીને મનમાં બોલી ન ગયો કે બધી લખોટે બંકો જશે એવું. આ દિમાગ રફુ ચક્કર.
આ બંકાનો કોઈ વિશ્વાસ જ ના કરે. હારો હારો મને હારે આખું ડબલું લઈને નાસી આવ અને હિગડા બીયુસ થઈ ગયો. આમ ભાગે ના પડે એમ કરતા હું એકલો રહો જ ને તો એ મને વધારે લોકો તો વળાય. હવે કશું વાંધો નહીં, હવે મારું દિમાગ તો મારું.
Yeah.